નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે પ્રશ્ન બેંક આપણને આપેલી છે ધોરણ છની, ધોરણ છ વિષય ગણિત, તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણા વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓની પ્રશ્ન બેંક છે તે બધી જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારા જે પ્રશ્ન બેંક છે તેના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાતા રહેશે. તો આ અધ્યયન પોથી, સોરી, આ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશન જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. અહીંયા આપણને કહ્યું છે કે વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં પહેલું એકસો એક, ત્યાર પછી બે હજાર પાંચસો ચોર્યાસી, બસો દસ, નવ હજાર ચારસો ત્રેવીસમાંથી ખાલી જગ્યાએ સૌથી નાની સંખ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ એકસો ને એક. બીજું નવ સાત એક ચાર અંકો વડે બનતી ચાર અંકની નાનામાં નાની સંખ્યા નીચે પૈકી કઈ છે, તો જવાબ આવશે વિકલ્પ સી નવ હજાર સાતસો ને એકતાલીસ. ત્રીજું ત્રણ છ ચાર ઝીરો અંકો વડે બનતી ચાર અંકની નાનામાં નાની સંખ્યા નીચે પૈકી કઈ છે, તો જવાબ આવશે વિકલ્પ ડી ત્રણ હજાર છેતાલીસ. ચોથું પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે, તો જવાબ આવશે વિકલ્પ સી નવ્વાણું હજાર નવસો નવ્વાણું. પાંચમું ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી એક હજાર. મિત્રો, ધોરણ છની ગણિત વિષયની જે નવનીત છે તે ગણિત વિષયની નવનીતમાંથી તમે દરેક પ્રકારના પ્રશ્નોના ઉત્તર જે છે તે સોલ્યુશન અહીંયાથી તમે મેળવી શકો છો. તો તમે જો ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, આ લિંક ઉપર ક્લિક કરીને તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે છઠ્ઠું, ચાર અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે, તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું, એમાં એક ઉમેરીએ તો જવાબ આવશે વિકલ્પ સી દસ હજાર. ત્યાર પછી સાતમું, પાંચ લાખ સત્યાવીસ હજાર આઠસો ચોસઠને ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ અલ્પવિરામના ઉપયોગથી દર્શાવવા નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે, તો જવાબ આવશે વિકલ્પ એ પાંચ લાખ સત્યાવીસ હજાર આઠસો ને ચોસઠ. ત્યાર પછી છે આઠમું, એક મિલિયન બરાબર જવાબ આવશે વિકલ્પ ડી દસ લાખ. નવમું, અહીંયા આપણને આપેલા છે એક કરોડ બરાબર દસ દસ હજાર, તો અહીંયા તમે જોઈ શકો છો કે એક લાખ બરાબર ખાલી જગ્યા હજાર, તો જવાબ આવશે વિકલ્પ બી સો. ત્યાર પછી ચોથું, ચાર ગુણ્યા દસ હજાર પ્લસ ત્રણ ગુણ્યા હજાર પ્લસ નવ ગુણ્યા સો પ્લસ જીરો ગુણ્યા દસ પ્લસ ચાર ગુણ્યા એક એટલે, તો જવાબ આવશે વિકલ્પ સી તેતાલીસ હજાર નવસો ચાર. ત્યાર પછી અગિયારમું, અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની દરેક સ્થાન કિંમતમાં સરવાળો શું મળે, તો જવાબ આવશે વિકલ્પ એ વીસ હજાર વીસ. બારમું, કેટલા સેન્ટીમીટરથી એક મીટર બને, તો જવાબ આવશે વિકલ્પ ડી સો. ત્યાર પછી તેરમું, ચોખા ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે તેને ખાલી જગ્યા એકમમાં ખરીદીએ છીએ, તો જવાબ આવશે વિકલ્પ ડી કિલોગ્રામ.
ચૌદમું, નવ કરોડ પાંચ લાખ છે એકતાળીસને અંકમાં લખીએ તો નીચેના પૈકી કયું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નવ લાખ પાંચ હજાર એકતાલીસ. પંદરમું, અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બેને અંકમાં નીચે પૈકી કઈ રીતે લખાય? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, અહીંયા તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર બે, વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં પેલું, કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલાં પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, એક. ત્યાર પછી બીજું, પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યાઓનો સમૂહ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂર્ણ સંખ્યા. ત્રીજું, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા હોય છે. ચોથું, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જીરો. પાંચમું, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝીરો. છઠ્ઠું, સંખ્યા રેખા ઉપર જમણી બાજુની સંખ્યાઓ ડાબી બાજુની સંખ્યા કરતાં કેવી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મોટી. સાતમું, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક. આઠમું, દસ હજારની તરત પહેલાંની સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નવ હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી નવમું, નેવ્યાસી આઠ હજાર નવસો નવ્વાણુંની તરત પછીની સંખ્યા તો નવ હજાર. દસમું, નવ્વાણુંની તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, એકસો ને અઠ્ઠાણું. અગિયારમું, નીચે પૈકી કયો વિકલ્પ પસંદ કરવાથી આ સાચું બને છે? તો અહીંયા તમે જોશો તો એક બાજુ છે છપ્પન હજાર આઠસો ત્રાણું, એક બાજુ છે છપ્પન હજાર નવસો ત્યાંસી. તો છપ્પન હજાર નવસો ત્યાંસી મોટા છે એટલે આપણે અહીંયા મૂકીશું લેસ ધેન. બારમું, ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પૂર્ણ સંખ્યાનો એક પૂર્વવર્તી હોય છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ઝીરો. તેરમું, ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યાઓ એક પૂર્વવર્તી હોય છે. તો જવાબ આવશે વિકલ્પ એ, એક. ત્યાર પછી ચૌદમું, નવ હજાર નવસો અઠ્ઠાણું અને દસ હજાર વચ્ચે આવતી સંખ્યા જણાવો. તો જવાબ આવશે વિકલ્પ ડી, નવ હજાર નવસો ને નવ્વાણું. પંદરમું, એક હજાર આઠ અને એક હજાર દસની વચ્ચે આવતી સંખ્યા તો વિકલ્પ એ, એક હજાર નવ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં પહેલું, નીચેનામાંથી કઈ અવિભાજ્ય કે વિભાજ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, એક. બીજું, અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બે. ત્રીજું, જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, વિભાજ્ય સંખ્યા. ચોથું, પંદરથી નાની કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સિક્સ. નીચેનામાંથી કઈ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બે. છઠ્ઠું, દસ અને પચીસનો દસ અને પચીસનો સામાન્ય અવયવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પાંચ. નીચેનામાંથી કઈ વિભાજ્યતાની ચાવી દ્વારા સંખ્યાની વિભાજ્યતા એકમમાં અંક દ્વારા નક્કી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બે, પાંચ અને દસ.
આઠમું, નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સાડત્રીસ. નવમું, દસ અને ઓગણીસનો ગુસ્સા અ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ એ, એક. ત્યાર પછી આગળ યોગ્ય પ્રક્રિયા ભાગુ સબાનો ઉપયોગ કરી અને મોટી સંખ્યાના દાખલા ગણો. એમાં નીચેની દાખલાઓ ગણોમાં પહેલું, શાળામાં ચાર દિવસ માટે એક પુસ્તક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. હવે અહીંયા આપણને કહ્યું છે કે આવતર પર રહેલા બીજા અને ત્રીજા દિવસે વેચવામાં આવેલી ટિકિટોની સંખ્યા અનુક્રમે બે હજાર એકસો પાંચ, બે હજાર નવસો ત્રેવીસ અને ત્રણ હજાર પચાસ છે. તો ત્રણ દિવસમાં આવેલ ટિકિટોની કુલ સંખ્યા, એટલે ત્રણેયનો આપણે સરવાળો કરવો પડશે. બે હજાર એકસો પાંચ પ્લસ બે હજાર નવસો ત્રેવીસ પ્લસ ત્રણ હજાર પચાસ, ત્રણેયનું ટોટલ થશે આઠ હજાર ઇઠ્યોતેર. તો કુલ ટિકિટ જે છે તે આઠ હજાર ઇઠ્યોતેર થશે. મિત્રો, ધોરણ છની તારીખ એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન જે છે ઓશન કોચિંગ ક્લાસીસ ત્યાં પણ મુકાઈ ગઈ છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. અથવા તો આપણો જે વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે વોટ્સઅપ પર આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. આગળની પરીક્ષાઓમાં પણ તમને આ પ્રશ્નો જે છે તે ખૂબ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી જોઈએ બીજું, એક મશીન એક દિવસમાં સરેરાશ બે હજાર નવસો ને પિસ્તાલીસ સ્ક્રૂનું ઉત્પાદન કરે છે. તો માર્ચ બે હજાર છમાં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થશે? માર્ચ બે હજાર છમાં કુલ દિવસની સંખ્યા એકત્રીસ, એટલે કુલ સ્ક્રૂનું ઉત્પાદન બરાબર બે હજાર નવસો ને પિસ્તાલીસ ગુણ્યા એકત્રીસ. તો ગુણાકાર કરીએ બે હજાર નવસો પિસ્તાલીસ ગુણ્યા એકત્રીસ, તો સર્વપ્રથમ બે રકમનું ઝીરો, ત્રણનો પાંચ સાથે કરીએ એટલે પાંચ તેરી પંદરનો પાંચડો વધી પડી એક, ચાર તેરી બારને એક તેરનો તગડો વધી પડી એક, ત્યાર પછી નવ તેરી સત્યાવીસને એક અઠ્યાવીસનો આઠડો વધી પડી બે, અને ત્રણ દુ છ અને બે આઠ. એવી રીતે એકનો પાંચ સાથે એટલે પાંચ, એકનો ચાર સાથે તો ચાર, એકનો નવ સાથે એટલે નવ ને એકનો બે સાથે એટલે બે. સરવાળો કરીએ તો જવાબ મળશે એકાણું હજાર બસો ને પંચાણું. ત્યાર પછી ત્રીજું, એક બોક્સમાં દવાઓ ભરેલ છે. દરેક બોક્સનું વજન ચાર કિલોગ્રામ અને પાંચસો ગ્રામ છે. તો આઠસો કિલોગ્રામની ક્ષમતાવાળા એક વાનમાં કેટલા બોક્સને ભરી શકાય? તો આઠસો કિલોગ્રામ બરાબર આઠસો ગુણ્યા એક હજાર એટલે કે એંસી હજાર ગ્રામ. બોક્સનું વજન બરાબર ચાર કિલોગ્રામ પ્લસ પાંચસો ગ્રામ એટલે કે ચાર હજાર પ્લસ પાંચસો, તો જવાબ આવશે ચાર હજાર પાંચસો ગ્રામ. કુલ ભરાતા બોક્સની સંખ્યા તો આઠ લાખના છેદમાં ચાર હજાર પાંચસો, બે મીંડા બે મીંડા ઉડી જશે, તો આઠ હજારના છેદમાં પિસ્તાલીસ એટલે જવાબ આવશે એકસો સિત્યોતેર બોક્સ. ત્યાર પછી ચોથું, એક શર્ટ બનાવવા માટે બે મીટર પંદર સેન્ટીમીટર કાપડ જોઈએ તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? તો શર્ટનું કાપડ બરાબર બે મીટર પ્લસ પંદર સેન્ટીમીટર એટલે કે બસો પ્લસ પંદર એટલે કે બસો પંદર સેન્ટીમીટર. કુલ કાપડ બરાબર ચાલીસ ગુણ્યા સો એટલે કે ચાર હજાર સેન્ટીમીટર. કુલ બનતા શર્ટ ચાર હજાર ભાગ્યા બસો પંદર, તો બસો પંદર એકા બસો પંદર, ચારસોમાંથી બસો પંદર જશે તો એકસો પંચ્યાસી, ઉપરથી ઉતાર્યું મીંડું.
હવે બસો પંદર ગુણ્યા આઠ એટલે એક હજાર સાતસો વીસ, એટલે અહીંયા જવાબ આવશે એકસો ત્રીસ સેન્ટીમીટર. ત્યાર પછી પાંચમો, એક વેપારી પાસે એંસી એકસો એંસી હજાર એકસો ને પચીસ રૂપિયા છે. તેમણે રૂપિયા આઠસોનો એક એવા પચાસ રેડિયો સેટ ખરીદી કર્યા. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો પચાસ રેડિયોની કુલ કિંમત બરાબર આઠસો ગુણ્યા પચાસ એટલે કે ચાલીસ હજાર. બાકી રહેતા રૂપિયા બરાબર એંસી હજાર એકસો પચીસ માઇનસ ચાલીસ હજાર, તો જવાબ આવશે ચાલીસ હજાર એકસો ને પચીસ રૂપિયા. ત્યાર પછી છઠ્ઠું, એક પાત્રમાં પાંચ લીટર અને પાંચસો મિલીલીટર જ્યુસ ભરેલું છે. તેમાંથી પચાસ મિલીલીટરની ક્ષમતા ધરાવતા કેટલા કપ ભરી શકાય? તો કુલ જ્યુસ બરાબર પાંચ લીટર પ્લસ પાંચસો મિલીલીટર એટલે કે પાંચ હજાર પ્લસ પાંચસો, તો જવાબ આવશે પાંચ હજાર પાંચસો મિલીલીટર. કુલ ભરાતા કપ એટલે પાંચ હજાર પાંચસોના છેદમાં પચાસ, તો બે મીંડા ઉડી ગયા એટલે એકસો દસ ગુણ્યા પાંચ, તો જવાબ આવશે પાંચ પાંચ ઉડી જશે એટલે એકસો ને દસ કપ. ત્યાર પછી આગળ, જુદા જુદા રસ્તાની ત્રણ ટ્રાફિક લાઇટ અનુક્રમે દરેક પિસ્તાલીસ સેકન્ડ, સાઠ સેકન્ડ અને પંચોતેર સેકન્ડ પછી બદલાય છે. જો એક સાથે સવારે સાત વાગે બદલાય તો તે ફરીથી એક સાથે ક્યારે બદલાશે? તો અહીંયા આપણે પિસ્તાલીસ, સાઠ અને પંચોતેરના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો બે વડે પહેલાં ભાગ ચાલશે, પિસ્તાલીસનો નહીં ચાલે તો પિસ્તાલીસ બેઠા મૂકીએ, ત્રીસનો સાઠનો ચાલશે, ત્રીસ દુ સાઠ તો અહીંયા ત્રીસ, પંચોતેરનો નહીં ચાલે તો પંચોતેર બેઠા મૂકીએ. વળી પાછા બે વડે ભાગ ચલાવીએ તો પિસ્તાલીસ બેઠા, પંદર દુ ત્રીસ, અહીંયા પંચોતેર બેઠા. હવે ત્રણ વડે ભાગ ચાલશે તો પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર, પચીસ તેરી પંચોતેર. પાછા આપણે ત્રણ વડે ચલાવીએ તો પાંચ તેરી પંદર, પાંચના નહીં ચાલે તો પાંચ બેઠા મૂકીએ, પચીસના નહીં ચાલે તો પચીસ રહેવા દઈએ. પાછા પાંચ વડે ચાલશે તો પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ અને પચું પચું પચીસ. ફરી પાછા પાંચ વડે એટલે પાંચ એકા પાંચ. તો જો અહીંયા અવિભાજ્ય અવયવ મેળા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે કે નવસો સેકન્ડ. હવે સાઠ સેકન્ડ બરાબર એક મિનિટ, તો નવસો સેકન્ડ બરાબર કેટલી? એટલે નવસોના છેદમાં સાઠ, તો છેદ ઉડાડીએ તો જવાબ આવશે પંદર મિનિટ. તો આપણે એવું કહી શકીએ કે ફરી એક સાથે સાતને પંદર વાગે એક સાથે બદલાશે. ત્યાર પછી બીજો દાખલો, સવારે ચાલવા માટે ત્રણ માણસો એકસાથે પગ ઉપાડીને ચાલવાની શરૂઆત કરે છે. તેમના પગલાંની લંબાઈ અનુક્રમે ચાલીસ સેન્ટીમીટર, એંસી સેન્ટીમીટર અને એકસો વીસ સેન્ટીમીટર છે. તો દરેકે ઓછામાં ઓછું કેટલું અંતર ચાલવું પડશે જેથી પૂરા પગલામાં સરખું અંતર વહેંચી શકાય? તો ચાલીસ, એંસી અને એકસો વીસના આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ તો બે વડે ભાગ ચાલશે, વીસ દુ ચાલીસ, ચાલીસ દુ એંસી, સાઠ દુ એંસી, દસ દુ વીસ, વીસ દુ ચાલીસ, ત્રીસ દુ સાઠ, પાંચ દુ દસ, દસ દુ વીસ અને પંદર તેરી ત્રીસ. પાંચ અહીંયા નહીં ચાલે તો બેઠા મૂકીએ, પાંચ દુ દસ અને અહીંયા નહીં મૂકીએ તો બેઠા. પછી અહીંયા ત્રણ, અહીંયા ત્રણ વડે ભાગ ચલાવે તો પાંચ તેરી પંદર, પાંચ પાંચ બેઠા આવશે અને પછી પાંચ વડે ચલાવે તો પાંચ એકા પાંચ. તો અવિભાજ્ય અવયવ મેળા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે બસો ચાલીસ સેન્ટીમીટર. ત્યાર પછી છે દાખલા નંબર ત્રણ. ત્રણ છોકરાઓ એક જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે.
તેમના પગલાંનું માપ અનુક્રમે અડતાલીસ સેન્ટીમીટર, સાઠ સેન્ટીમીટર અને બોતેર સેન્ટીમીટર છે. તેમાંથી દરેકે કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે છે જે અંતર પૂરા પગલાંથી આવરી શકાય? તો અડતાલીસ, સાઠ અને બોતેરનો આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ. બે વડે ભાગ ચાલશે તો ચોવીસ દુ અડતાલીસ, ત્રીસ દુ સાઠ અને છત્રીસ દુ બોતેર. બાર દુ ચોવીસ, પંદર દુ ત્રીસ અને અઢાર દુ છત્રીસ. છ દુ બાર, પંદરના પંદર બેઠા, નવ દુ અઢાર, ત્રણ દુ છ, પંદર બેઠા, નવ પણ બેઠા આવશે. ત્યાર પછી ત્રણ વડે ચલાવો તો ત્રણ એકા ત્રણ, પાંચ તેરી પંદર, ત્રણ તેરી નવ. પાછા ત્રણ વડે ચલાવે તો અહીંયા તો એક આવશે, અહીંયા નહીં ચાલે એટલે પાંચ, અહીંયા ત્રણ એકા ત્રણ ને પછી પાંચ વડે ચલાવે તો પાંચ એકા પાંચ. તો અવિભાજ્ય અવયવ મેળા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, એટલે જવાબ મળી ગયો સાતસો ને વીસ સેન્ટીમીટર. ત્યાર પછી ચોથું, તમારી પાસે કેટલા રૂપિયા હોય છે જેના બાર, સોળ, ચોવીસ અને છત્રીસ ભાગ કરવાથી દરેક પરિસ્થિતિમાં શેષ પાંચ વધે? તો બાર, સોળ, ચોવીસ અને છત્રીસના અવિભાજ્ય અવયવ મેળવવા પડશે. તો બે વડે ચલાવીએ તો છ દુ બાર, આઠ દુ સોળ, બાર દુ ચોવીસ, અઢાર દુ છત્રીસ. પાછા બે વડે ચલાવીએ તો બે તેરી છ, બે ચોક આઠ, બે છંગ બાર, બે નવ અઢાર. પાછા બે વડે ચલાવીએ તો ત્રણનો નહીં ચાલે એટલે ત્રણ બેઠા, બે દુ ચાર, ત્રણ દુ છ અને નવના નહીં ચાલે તો નવ બેઠા મૂકીએ. પાછા બે વડે ચલાવીએ, ત્રણનો નહીં ચાલે તો ત્રણ બેઠા, બે એકા બે, ત્રણના નહીં ચાલે તો ત્રણ બેઠા અને નવ બેઠા. હવે ત્રણ વડે ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, અહીંયા એક, પાછા ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ, પાછો ત્રણ વડે ચલાવે તો ત્રણ એકા ત્રણ, એટલે અવિભાજ્ય અવયવ મેળા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે એકસો ને ચુમ્માલીસ. તો એકસો ને ચુમ્માલીસ વત્તા પાંચ, તો અહીંયા જવાબ આવશે એકસો ને ઓગણપચાસ રૂપિયા. ચાલો, ત્યાર પછી આપણને અહીંયા આપેલું છે દાખલા નંબર પાંચ. તો દાખલા નંબર પાંચમાં આપણે દસ, ચૌદ અને બારનો જે છે તે અવિભાજ્ય અવયવ મેળવીએ તો આ રીતે આપણને અવિભાજ્ય અવયવ મળશે પાંચ દુ દસ, સાત દુ ચૌદ, છ દુ બાર. પાંચનો બે વડે નહીં ચાલે તો પાંચ અહીંયા મૂકીએ, સાત મૂકીએ અને બેનો ત્રણ છનો ચાલશે એટલે ત્રણ દુ છ. હવે ત્રણ વડે ચલાવે તો પાંચનો સાતનો નહીં ચાલે તો એને બેઠા મૂકી દઈએ, ત્રણ એકા ત્રણ, તો અહીંયા આવી ગયા. હવે પાંચ વડે ચલાવે તો પાંચ એકા પાંચ, સાતના નહીં ચાલે સાત બેઠા નહીં, અહીંયા સાત એકા સાત. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, એટલે જવાબ થઈ ગયો ચારસો ને વીસ માઇલ સ્ટોન. એવી રીતે છઠ્ઠો દાખલો, તો અહીંયા આપણે પાંચ, બે ને ચારના અવિભાજ્ય અવયવ મેળવવાના છે, તો આવશે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ એટલે કે વીસ. તો પેન્સિલના બોક્સ બરાબર પાંચ ગુણ્યા ચાર બોક્સ એટલે કે વીસ નંગ, સંચાના બોક્સ બરાબર બે ગુણ્યા દસ એટલે કે વીસ નંગ અને રબરના બોક્સ બરાબર ચાર ગુણ્યા પાંચ એટલે કે વીસ નંગ. તો મિત્રો, અહીંયા આપણે ગણિત વિષયનું આજે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ છની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.